જંબુસર બીઆરસી ભવન ખાતે જંબુસર વિધાનસભા મત વિસ્તારના દિવ્યાંગ બાળકોનો સાધન સહાય વિતરણ કેમ્પ યોજાયો જંબુસર બીઆરસી ભવન ખાતે જંબુસર તથા આમોદ તાલુકાના દિવ્યાંગ બાળકોનો સાધન સહાય વિતરણ કેમ્પ આઈ કોઓર્ડિનેટર ચૈતાલી પટેલના અધ્યક્ષસ્થાની યોજાયો જેમાં કુલ એકસો ચાલીસ દિવ્યાંગ બાળકોને બાર લાખ સિત્યોતેર હજાર ત્રાણું રૂપિયાની સાધન સહાય આપવામાં આવી હતી

કોઓર્ડિનેટર શ્રીમતી ચૈતાલીબેન પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો જેમાં જંબુસર બીઆરસી અશ્વિનભાઈ પડિયાર આમોદ બીઆરસી આશિફભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા સદર કેમ્પમાં જંબુસર આમોદ તાલુકાના એકસો ચાલીસ દિવ્યાંગ બાળકોનો બાર લાખ સિત્તેર હજાર ત્રાણું રૂપિયાની સાધન સહાય મેળવી હતી જેમાં વ્હીલચેર સીપી ચેર બીટીઈ હિયરિંગ એડ કેલિપર્સ ટ્રાયસિકલ બ્રેઇલ કીટ ટીએલએમ કીટ

બાળકો વાલી મિત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા નમસ્કાર આજ રોજ બીઆરસી ભવન જંબુસર ખાતે જંબુસર અને આમોદ તાલુકાના અલગ અલગ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગ બાળકો માટેના સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન એલિમકો ઉજ્જૈન અને સમગ્ર શિક્ષા ગાંધીનગર ભરૂચના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવેલ છે જેમાં બાળકોને તેર લાખ જેટલી કિંમતના અલગ અલગ સાધનો વ્હીલચેર સીપી ચેર ટ્રાયસીકલ હિયરિંગ એડ કેલીપર્સ બ્રેલકીટ સ્માર્ટ કેન જેવા સાધનો આપવામાં આવશે આ સાધનોથી સાધનો શાળાએ જશે શાળામાં અભ્યાસ કરશે અને એમનો શૈક્ષણિક પુનઃવસન કરશે એવા હેતુ ઉમદા હેતુ છે આજના કાર્યક્રમને સફળ બનાવવા માટે બીઆરસી આમોદ બીઆરસી જંબુસર હું ચૈતાલી પટેલ આઈડી કોર્ડિનેટર સમગ્ર શિક્ષા ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી સચિન શાહ જિલ્લા શિક્ષણાધિકારી શ્રીમતી રાહુલ સ્વાતિબેન રાહુલ મેડમનો આજે આભાર વ્યક્ત કર્યો છે અને સમગ્ર કાર્યક્રમ ખૂબ સુંદર રીતે પૂર્ણ કરે છે